નડિયાદ અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર કેમિકલ ભરેલું ટેન્કર પલટી ખાધું કેમિકલ ભરેલું ટેન્કર રોડ સાઇડમાં પલટી ખાતા કેમિકલ લીકેજ અને ટેન્કરમાં લાગી આગ જો કે કેમિકલ કયું છે તે હજી સુધી સ્પષ્ટ થયું નથી પરંતુ આગની પગલે સફેદ ધુમાડાના ગોટા હવામાં જોવા મળ્યા ઘટનાની પગલે નડિયાદ ફાયર બ્રિગેડ સ્થળ પર જવા રવાના બરોડા થી અમદાવાદ જતો ટેન્કર ટેન્કરનો ગુટકો તૂટવા રોંગ સાડે આવીને પલટી ખાધો

ખબર પડી ના કેમિકલ ની હજુ ખબર નહીં કારણ કે ડ્રાઈવર હોય ને ડ્રાઈવર ને ખબર હોય ને